પહેલાં તો મારા પરિચયમાં હું અમિત સંગાર, માંડવી તાલુકા શિવસેના પ્રમુખ છું અને ધરણા ઉપર બેસવાનું કારણ કે મેં પોતે ગ્રામજનો માટે અનેકો રજૂઆતો રાખેલ છે. પંચાયત કને જે વરસ થઈ ગયો, અમુક રજૂઆતોને બે બે વર્ષ થઈ ગયા, અમુક ફરિયાદો હતી અમારી, જેમ કે પાણી ચોરી હોય કે પાણીની બાબતમાં થતી હોય, એવી બધી ફરિયાદો માટે અમે અનેકો રજૂઆતો કરેલી છે, લેખિત તેમજ મૌખિત. એને અનેક લાંબા સમય થઈ ગયો હોવા છતાં. અને બીજા નંબરની વાત કે જે કરોડોની ગ્રાન્ટો આવેલ છે એની અંદર પણ સરપંચ દ્વારા કોઈ કામો નથી કરવામાં આવતા, કોઈ રજૂઆતોને ધ્યાનમાં લેવા નથી આવતી. તેમજ અમુક જે નાના માણસો હોય છે એમના જે પ્રાથમિક સુવિધાઓની જરૂર હોય, પાણી હોય, લાઇટ હોય, રોડ રસ્તા હોય, ગટર લાઇન હોય, એનામાં પણ સરપંચ દ્વારા કોઈ પણ જાતનું ધ્યાન આપવામાં આવતું નથી કે આજે સરપંચને બે બે વર્ષ જેટલો સમય થઈ જતું હોય તેમ છતાં પણ એમના દ્વારા કામ ન કરવામાં આવતા હોય અને રજૂઆતોને ધ્યાને ન લેવામાં આવતી હોય, તો અમે લોકોએ ગાંધી ચિંધ્યા માર્ગે પંચાયતના વિરુદ્ધમાં ધરણાનો આયોજન કરેલ છે. હા, એવી અમારે પણ ધ્યાનમાં સૂત્રો દ્વારા અમને પોતાને પણ એવી માહિતી મળેલ છે કે સરપંચ પતિ દ્વારા અમુક વહીવટી કામોમાં દખલગીરી કરવામાં આવે છે. એ પણ અમને જ્યાં સુધી અમારા સૂત્રો દ્વારા મળેલ છે માહિતી એ પ્રમાણે અમે લોકોને એવી જાણ પણ મળેલ છે અગાઉ. બસ અમારો એ જ પ્રશ્ન છે સરપંચને કે તમે જે પણ આટલી કરોડની ગ્રાન્ટ સરકાર ઉપરથી ફાળવે છે અને એ પૈસા જનતાના જ ટેક્સના પૈસા છે, એ ગ્રાન્ટ રૂપે પાછા આવે છે, તો જનતાના પૈસા જનતાના કામોમાં કામ ન લાગે તો પછી આ ખાલી ને ખાલી ગ્રાન્ટો તમને અહીંયા રાખવા માટે નથી મોકલવામાં આવતી, એના પાસે તમને વપરાશ કરવા માટે આવે છે. તમે એનો વપરાશ નહીં કરો તો એ એમને એમ પાંચ વર્ષ બિદડા ગામના ઠેલવાઈ જશે, જેનો કોઈ પણ ફાયદો ગામના લોકોને નહીં મળી શકે. એટલે અમારે અગાઉ પણ એ બાબતે અમે એકવાર જ્યારે કરી હતી ધરણા, આજથી એક વર્ષ અગાઉ, ત્યારે સરપંચ દ્વારા ખાતરીપત્ર આપવામાં આવ્યું હતું અમોને કે અમે ટૂંક સમયમાં જે પણ કામો પેન્ડિંગ પડેલા છે, ગામ હિતના જે પ્રાથમિક સુવિધાઓ છે એ બાબતે અમે લોકો પૂરેપૂરું ધ્યાન આપી ટૂંક સમય બધા કામો ચાલી કરી નાખશું. ત્યારે અમે લોકોએ અમારા ધરણાને સમાપ્ત કરી નાખી હતી. પણ આજે બાર મહિના જેવો સમય થઈ ગયો હોવા છતાં આજ દિવસ સુધી નાના માણસોના કામો નથી કરવામાં આવતા, ફક્ત ને ફક્ત મોટા માથાઓને છાવરવાનું કામ થઈ રહ્યું છે એવું લાગી રહ્યું છે. એટલે અમારે જ્યાં સુધી હવે અમારી લડત કે જ્યાં સુધી અમારી માંગણીઓ પૂરી કરવાની જે રજૂઆતોને ધ્યાનમાં નહીં લેવામાં આવે અને ગ્રામજનોને પ્રાથમિક સુવિધાઓ નહીં આપવામાં આવે, એની લેખિતમાં ખાતરી નહીં જોઈએ, અમારે એના ઉપર એક્શન પણ જ્યાં સુધી એ લોકો નહીં લે ત્યાં સુધી અમે અવિરત અહીંયા ધરણા કરશું. અમે ખાતરી પત્રથી અમે નહીં ચલાવી લઈએ આ વખતે. આ આગલા વખતે અમે ચલાવ્યું હતું, આ વખતે અમે ખાતરીથી ચલાવી લઈએ એમ નથી. ના, હજી સુધી તો એવું ધારાસભ્યશ્રીએ પણ એ વખતે ડાયરીમાં નોટ કર્યું હતું, તેમ છતાં પણ આજ દિવસ સુધી સરપંચ દ્વારા એ બાબતને પણ કોઈ અવગણના કરવામાં આવી છે એવું લાગી રહ્યું છે. કારણ કે આજે આટલી કરોડોની ગ્રાન્ટ આવતી હોય તો નાના માણસોને એ કરોડોની ગ્રાન્ટ આશીર્વાદરૂપ સમાન કહેવાય. કારણ કે આ નાનામાં નાનો માણસ જે એક રૂપિયાનો બાકસ પણ લે છે ને એની એની અંદર પણ એ માણસ ટેક્સ પે કરતું હોય છે અને એ જ ટેક્સ એ લોકોને ગ્રાન્ટ રૂપે પાછું મળતું હોય છે. તો આ ગામના જ પૈસા છે, ગામમાં વપરાય એવી અમારી માંગણી છે. ના, સો ટકાની વાત છે. અમે લોકો જે એવું લાગતું હોય કે આ વ્યક્તિ ગામનું કામ કરશે, આજે પંચાયત જે જે સારા કામો કરી રહી છે એ એમાં પણ અમે લોકો સામેથી એ બધી જાહેરમાં એ વસ્તુ કહેતા હોઈએ કે પંચાયત સારા કામો કરી રહી છે. જ્યાં કને સારા કામો થાય છે અમે સારું પણ બોલીએ છીએ, પણ જ્યાં કને ખોટું થાય છે, જ્યાં કને એમ લાગે છે કે આ વસ્તુ નથી થઈ રહી, તો અમે એમાં વિરોધ પણ કરશું, ભલે એ અમે સપોર્ટ કર્યું હોય કે ન કર્યું હોય, એ બીજા નંબરની વસ્તુ છે. પણ એક વસ્તુ એવી છે કે આજે આપણો એક કોઈ એક મિત્ર સંબંધ હોય તો મિત્રના હિસાબે આપણે પોતાના ગામના પાંચ વર્ષ વેડફી શકીએ આપણે એમ નથી એમ. અને અમે લોકો એક એક એકદમ નહીં ચલાવીએ. આજે જરૂર પડશે આગળ ભવિષ્યમાં તો અત્યારે ધરણા કરી છે, આગળ જો જે આ બાબતમાં ધ્યાન નહીં આપવામાં આવે તો અમે આખા અમારા સમગ્ર માંડવી તાલુકાની શિવસેના ટીમ, આખા કચ્છ જિલ્લાની શિવસેના ટીમ આ બાબતે ઉગ્ર આંદોલન કરશે, એની પણ તંત્રને નોંધ લેવામાં આવે. એટલે અમારો મુદ્દા જ છે, કારણ કે પ્રાથમિક સુવિધાઓમાં અત્યારે પંચાયત જેને કહેવાય સમસ્યાનો સાગર કરીને બેઠી છે. આજે તમે સફાઈ કર્મચારી કહો કે સફાઈના કામો કહો, રોડ લાઇટો કહો, એની અંદર કોઈ પણ કામગીરી એટલે સુસ્તમાં સુસ્ત કામગીરી છે. એનામાં અમે એક એક નંબરનું પણ કામ નહીં ચલાવી લઈએ. જે જે તે વખતે સરપંચ હતા એમને પણ જે સારા કામો કર્યા છે એને પણ અમે વખાણ્યા છે, આ સરપંચ કરે એને પણ વખાણ્યા છે. આગળના સરપંચે જે કામોમાં જ્યાં કને ખોટું હતું એમાં અમે એ લોકોનું ધ્યાન પણ દોર્યું છે, આ પંચાયતનું પણ અમે દોરીએ છીએ, પણ જાણે કે આ લોકો આંખ આડા કામ કરી રહ્યા છે અમને એવું લાગે છે. હવે આનામાં તો જુઓ સાહેબ કે આનામાં જો ખરેખર જો તમે આ બધી વસ્તુમાં તમે સક્ષમ તમે ન હો તો મારા હિસાબે તમારે રાજીનામું આપી દેવું જોઈએ. બીજા કોઈ જે વ્યક્તિ એવું કામ કરનાર માણસ હોય, જે ગામ હિતના કામોમાં આગળ આવતા હોય તો એવા તમારા માણસો ધ્યાનમાં હોય તમે એ લોકોને તમે મોકો આપવો જોઈએ, મારું એવું માનવું છે. બિદડા ગામના આજે તમે રાજકીય રીતે કહેવા જાઓ તો બિદડા ગામ માંડવી તાલુકાનું મોટામાં મોટું ગામ છે, વસ્તી પણ બહોળી વસ્તી છે. અને આજે બિદડાની અંદર આજે આપણા જે તાલુકા પ્રમુખ છે, તાલુકા પ્રમુખ જે ભાજપના છે એ આપણા સુરેશભાઈ છે, બરોબર, એક તો એ છે, પછી નિલેશભાઈ મહેશ્વરી હતા જે અત્યારે માજી તાલુકા પંચાયતના પ્રમુખ હતા, એ પણ આપણા ગામના હતા. જો આપણા આવા બધા વ્યક્તિઓ હોય તેમ છતાં આપણા ગામનો વિકાસ ન થાય તો એ ગામ માટે દુર્ભાગ્ય દુર્ભાગ્યપૂર્ણ વાત કહેવાય. અમે સરકારમાં તો હાલમાં તો અમે પંચાયતને રજૂઆતો કરેલ છે, જો એનો ટૂંક સમયમાં નિર્ણય નહીં કરવામાં આવે તો અમે તાલુકા લેવલે અથવા જિલ્લા લેવલે પણ અમે એ બાબતે રજૂઆતો કરશું અને એનામાં પણ કામ નહીં થાય તો અમે કલેક્ટરશ્રીની સામે અથવા તો ડીડીઓ સાહેબની સામે પણ આ બાબતે ધરણા કરશું.